ચાઇનીઝ દોરીને લઈ સુરત પોલીસ એક્શનમાં આવી હોય તેમ ભાગડ ખાતે આવેલ ડગભગવાડમાં પોલીસ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું હતું સુરત પોલીસ દર વર્ષે ઉતરાયણ પહેલા ચાઇનીઝ દોરીનું વેચાણ ન થાય તેના માટે ચેકિંગ કરે છે ત્યારે આ વખતે પણ સુરત પોલીસે ભાગળ ખાતે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું સુરત પોલીસે પ્રતિબંધિત ચાઇનીઝ માંજાનો વેચાણ ન કરવા અને સિન્થેટિક માંજા કે જે લોકોના ગળા કાપી નાખે છે તેના રાખવા માટે જાગૃતિ પણ ફેલાવી હતી અને રાજ્ય બહારથી વેચાણ અટકાવવા પણ સુરત પોલીસે પ્રયાસ શરૂ કર્યા છે ઉત્તરાયણ તહેવાર છે એ આગામી ચૌદમી જાન્યુઆરી આવનાર છે જેના અનુસંધાનમાં સુરત પોલીસ તરફથી જે અત્યારે સિન્થેટિક માજા અને જે ચાઇનીઝ ધોરણનું ઉત્પાદન થાય છે તેના ઉપર રોક કરવા માટે પોલીસ અવરનવર એ જે જે જગ્યા પર આનું વિચારણા થાય છે તે તે જગ્યા પર પોલીસ રેડ કરે છે અને એના ગુનો દાખલ કરવામાં આવશે અને હજી સુરત શહેરમાં બે ઘટના બની ગઈ છે જેનાથી દોરાથી બે જણાનું ગળાનું ગળા કપાઈ ગયો છે તેના તેના અવેરનેસ માટે લોકોને જનજાગૃતિ કરવાનું છે ખાસ કરીને જે બાળકો છે આ જે યુવા ધન છે જે પતંગમાં બહુ ઇન્ટરેસ્ટ રાખે છે તે લોકોને જનજાગૃતિનાથી શું શું ફાયદો થાય છે શું શું નુકસાન થાય છે એ બધું પોલીસ તરફથી સમજાવવામાં આવે છે અને સી ટીમ તથા પોલીસ જે અમારા ડિવિઝનના જેટલા પોલીસન છે એ તમામ તરફથી એ પેટ્રોલિંગ રાખવામાં આવે છે અને જે જે જગ્યા પર આનું વેચાણ થાય છે તે તે તમામ જગ્યા પર પોલીસ જઈને ત્યાં જનજાગૃતિ અભિયાન શરૂ કરવાનું છે અને જો એ લોકોને કહેવાનું છે કે ભાઈ જો તમે આ ચાઇનીઝ દોરા કે ટુક્કલ કે વેચાણ કરશો તો તમારા વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવી એવું સમજણથી કામ કરવામાં આવશે ઉત્પાદન કે વેચાણ થશે અને એવા અમારા ધ્યાનમાં આવશે એના માટે અમે લોકો અમારે ડિસ્ટર્બ થકી અમારે જે અમુક છે જે અમારા છે હવે એને અમને જાગૃત કર્યો છે અને તેના દ્વારા જો પકડાશે તો કેસ કરવામાં આવશે